નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અસામાજિક તત્વો આતંક દિન પ્રતિદિન વધતો થઈ રહ્યો છે. એવામાં શહેરમાંથી વધુ એક ખુલ્લેઆમ ફાયરિંગની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ અમદાવાદના બોપલ વિસ્તારમાં અજાણ્યા યુવક દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. જો કે હત્યાએ પોલીસને ત્યારે ગોટે ચડાવી છે. મળતી વિગત વાત કરવામાં આવે તો મૃતકના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી આવી છે, પરંતુ ઘટના સ્થળેથી પોલીસ કોઈ હથિયાર મળ્યું નથી. તેથી આ હત્યા છે કે આત્મહત્યા તે તપાસવામાં પોલીસ, એસઓજી અને એલસીબીની ટીમ ચક્રાવ ચડી છે. અમદાવાદમાં મંગળવારે મોડી રાત્રે બોપલ વિસ્તારમાં કબીર એકલવા પાસે બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. વધુ વાત કરીએ તો જેમાં કલ્પેશ સુંટિયા નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ મોડી રાત્રે બે વ્યક્તિઓ કલ્પેશ નિવાસસ્થાને આવ્યા હતા અને દરમિયાન કલ્પેશની પત્ની અને દીકરી સાથે ઘરમાં નીચે હતો. થોડીક વાર બાદ બંને ત્યારે ગોળીઓના અવાજ આવતા તેઓ દોડી ઉપર ગયા હતા તો જોયું કે ગોળી વાગવાને કારણે કલ્પેશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતો. જોકે સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.